તો નમસ્કાર દર્શકો, આપણે પાછલા વિડીયામાં આપણે ઘણી કમેન્ટ હતી કે માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ જણાવજો. તો મિત્રો, આજે ફરીથી આપણે મા અયાવેજના ખોડિયારમાંના દર્શન કરવા આવી ગયા છીએ. તો મિત્રો, આપણે કરીશું માતાજીના દર્શન. ને મિત્રો, આપણે જે પાછલા વિડીયામાં કમેન્ટ હતી કે સંપૂર્ણ માતાજીનો ઇતિહાસ જણાવજો, તો હું એના માટે જ ફરીથી અહીંયા આવ્યો છું માતાજીના દર્શન કરવા અને આપણે ફરીથી માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. ને મિત્રો, એ પહેલાં જો તમે આપણને માતાજીને સ્પેશિયલ કમેન્ટ કરવા અને માતાજીની સુંદરી ઓઢાડવા માંગતા હોય તો નીચે થેન્ક્સનું બટન છે, એમાં તમે થેન્ક્સમાં સ્પેશિયલ કમેન્ટ કરી શકો છો અને માતાજીની સુંદરી પણ ઓઢાડી શકો છો. તો મિત્રો, ચાલો આપણે કરીએ માતાજીના દર્શન. જય માં ખોડલ, જય માં અયાવેજવાળા, જય માં ખોડિયારમાં.
તો મિત્રો, આ અયાવેજ આ વેજલાઈનો આ નેસડો હતો. વેજ આઈનો નેસ એટલે અયાવેજ નામ પડેલું. અયાવેજની અંદર આઈ વેજનો નેસ એટલે અયાવેજ નામ પડતું. અહીંયા સારણોનો નેસડો હતો ને સારણોના નેસડાની અંદર વેજલાઈ રહેતા. વેજલાઈ ઉપર જ આ અયાવેજ નામ પડ્યું છે, કેમ કે વેજ આઈનું આ વેજ આઈનો નેસ હતો, એને ઉપર જ અયાવેજ નામ પડ્યું. ને માં ખોડિયારમાંની અહીંયા વેજલાઈએ સ્થાપના કરેલી છે. અને માં ખોડિયારમાં બે મુખે જેમ આય આવડ અને આય ખોડલની અહીંયા સ્થાપના કરી હતી વેજલાએ. પછી મિત્રો, અહીંયા જાણીએ કે આપણે માં ખોડિયારમાંના આ જે અયાવેજવાળા ઓરડાવાળી ખોડિયારમાં કઈ રીતે કહેવાય છે. ને અહીંયા અયાવેજના જે આ મંદિરમાં પઠ્ઠાપીરનું સ્થાપન છે ને સિંધના સિકોતરનું પણ સ્થાપન છે. તો મિત્રો, પહેલાં આપણે સંપૂર્ણ જૂનાગઢની અંદરમાં જે સોમલદેવ પરમાર સોમલદેવ પરમાર નવઘણના માતા હતા, એ ખોડિયારમાંને બહુ માનતા અને એમને ખોડિયારમાં સાક્ષાત હાજરો હાજર હતા. તો સોમલદેવ પરમારને પેટે દીકરાનો જન્મ થતો નથી, એમની ઉપર કામણ કરેલા. તો માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા ખોડિયાર, હવે તો મારે નવ વર્ષ નવ મહિના નવ દિવસ થઈ ગયા ને મારે જન્મ નથી દીકરાનો થતો. તો માતાજી એમને કહે છે કે જા, રાજમાં કહી દે કે મારી ત્યાં દીકરાનો જન્મ થઈ ગયો છે. તો સોમલદેવ કહે છે કે મારે થયો નથી ને મારે કેમ જાણ કરવી? તો માતાજી કહે છે કે હું ખોડિયાર બોલું, જા તું કહી દે. એટલે સોમલદેવ પરમાર રાજમાં ઢીંઢોરો પીટાવીને કહી દે છે કે મારા પેટે દીકરા નવઘણનો જન્મ થઈ જાય. પછી જ્યારે જૂનાગઢ ઉપર ચડાઈ થાય છે અને નવઘણને લઈને વાલબાઈ વડારણ ભાગે છે, ત્યારે જેને એક ભીમડાને આપી દે છે અને ભીમડાને લઈને પછી જ્યારે વાલબાઈ વડારણ ભીમડો એમને નવઘણને લઈને ટોપલામાં લઈને નીકળી જાય છે રાજની બહાર. પછી વાલબાઈ વડારણ એને લઈને જ્યારે ભાગે છે ત્યારે દેવાયત બોદરને આપી દે છે અને દેવાયત બોદર નવઘણને મોટો કરે છે. નવઘણને મોટો કરીને પછી જ્યારે રાજમાં ખબર પડે છે કે નવઘણને ઉછેરે છે, તો પછી પોતાના જ દીકરાની આહુતિ આપી દે છે દેવાયત બોદર. આવો ઇતિહાસ છે. પછી જ્યારે નવઘણ મોટો થાય છે અને જાહલ બેનની હારે ને પછી બેન જ્યારે મોટી થઈ જાય છે, પરણીને સાસરે જાય છે અને જ્યારે દુષ્કાળ પડે છે ત્યારે જાહલબેન સિંધમાં દુષ્કાળ ગાળવા જાય છે ને ત્યાં સિંધનો સુમરો મળી જાય છે ને સિંધના સુમરાની નજર જાહલબેન ઉપર પડે છે અને નજર બગાડે છે. પછી જ્યારે ખબર પડે છે તે જાહલબેન નવઘણને ચીઠી મોકલે છે અને નવઘણને ખબર પડતા જ નવઘણ અહીંથી દળ કટક લઈને નીકળી જાય છે. નવઘણ જ્યારે દળ કટક લઈને નીકળે છે ત્યારે રસ્તામાં એમને આય વરુડી મળે છે અને એમના ઘોડાની લગામ પકડીને કહે છે કે નવઘણ, સાસ્યું પીને જાજો. પછી નવઘણ ના પાડે છે કે મારે મોડું થાય છે આયમાં. પછી જ્યારે નવઘણના દૂરથી ઉવારણા લે છે આય વરુડી, વરુડી દૂરથી ઉવારણા લે એટલે નવઘણ સમજી જાય છે અને માતાજીને ત્યાં સાસુ પીને પછી આગળ આખું દળ કટક કુવડીમાં માં વરુડીએ દળ કટક જમાડ્યું હતું કુવડીમાં. તો આ હતો વરુડી માતાજીનો ખાસ. ને પછી નવઘણ જ્યારે સિંધમાં જાય છે તો માતાજીને કહે છે કે આગળ તો દરિયો છે, તો આ વરુડી કહે છે કે દરિયાને કાંઠે જઈને ઊભો રહેજે અને હું ભાલે સકલી બનીને બેસું ને તો દરિયામાં ઘોડા હાંકી મેકજે અને આગળ પાણીના સબસબિયા થશે ને પાછળ ધૂળની દમરીઓ ઉડશે. નવઘણ ઘોડા હાંકે છે, સિંધમાં પોગી જાય છે અને પછી ત્યાં સિંધમાં પોગતા જ ભમરાઓ આડા પડે છે, કેમ કે એ સિંધના સિકોતેર અને પઠ્ઠાપીર હોય જે સિંધના સુમરાની રક્ષા કરતા હોય છે. તો સિંધના સુમરાની રક્ષા કરતાં કરતાં પઠ્ઠાપીરના જે ભમરા બનીને આવે છે તે નવઘણના ઘોડાઓને કરડવા મળે છે અને નવઘણ માતાજીને યાદ કરે છે અને માતાજી કહે છે કે તું પઠ્ઠાપીર અને સિંધના સિકોતેરને પ્રાર્થના કર એટલે એ તમને માર્ગ આપી દેશે. પછી નવઘણ ત્યાં માનતા કરે છે કે હે મા ખોડિયાર, હું જ્યારે પાછો આવીશ ત્યારે અયાવેજમાં આવીને તમારો ઓરડો બંધાવીશ અને પઠ્ઠાપીર અને સિંધના સિકોતેરને પણ ત્યાં બેસણા કરીશ અને એમને મીઠા નિવેદ જમાડીશ. આટલું જ કહેતા તરત રસ્તોમાંથી ભમરા હટી જાય છે અને નવઘણ જાય છે સિંધમાં. જે સુમરો રહેતો હોય છે ત્યાં સિંધના સુમરાને મારી ધમરોળી અને બેન જાહલને છોડાવીને લઈ આવે છે. પછી જ્યારે સિંધમાંથી આવે છે ત્યારે પઠ્ઠાપીરને સિંધના સિકોતેરને સાથે લઈને આવે છે. સિંધના સિકોતેરને અને પઠ્ઠાપીરનું સ્થાપન અયાવેજમાં આવીને કરે છે. પણ અયાવેજનો જે ઓરડો બંધાવ્યો નવઘણને એ ત્યાંથી એક એક પથ્થર બધા સૈનિકો નવઘણ સહિત બધા એક એક પથ્થર લઈને આવે છે અને અહીંયા અયાવેજની અંદર આ ખોડિયાર માનો ઓરડો બંધાવવાનો હોય છે. પછી જ્યારે આ ખોડિયાર માનો ઓરડો બંધાય છે ત્યારે એક પથ્થર ઘટે છે. તો એક પથ્થર ઘટે છે એનું કારણ નવઘણને ખબર નથી, પણ જે નવઘણના શાળા હતા આદિત્ય પરમાર એ જ એક પથ્થર નહોતા લાવ્યા. આખું દળ કટક એક એક પથ્થર લઈને આવ્યું હતું, પણ નવઘણના શાળા હતા એ એક પથ્થર નહોતા લાવ્યા. પછી જ્યારે ખબર પડે છે કે આદિત્ય પરમાર જ નથી લાવ્યા, તો આદિત્ય પરમારનું મસ્તક કાપી અને જે પથ્થર ઘટે છે એ જગ્યાએ એમનું પથ્થર મેકવામાં આવે છે. તમે દર્શકો જ્યારે અયાવેજ આવો ત્યારે તમને અહીંયા આદિત્ય પરમારનું મસ્તકનું સ્ટેચ્યુ તમને જોવા મળી જશે અને પઠ્ઠાપીરની સ્થાપના પણ તમને અહીંયા જોવા મળી જશે. પછી અયાવેજમાં આ ખોડિયારમાંનો ઓરડો બંધાવે છે અને નવઘણ સિંધના સિકોતરનું પણ અહીંયા સ્થાપન કરે છે. શેત્રુંજી નદીના કાંઠે આ અયાવેજમાં ખોડિયારમાંનું આ મંદિર એકવાર તમે જરૂર દર્શન કરવા આવજો. અને સિંહના સિકોતેર ને મહાકાળી માનું પણ અહીંયા સ્થાપન છે, ભગવાન ભોળિયાનાથનું પણ અહીંયા સ્થાપન છે ને પઠ્ઠાપીરનું આના ઓરડાની અંદર જ સ્થાપન કરેલું છે. તો મિત્રો, આ જ હતો હાસો ઇતિહાસ અયાવેજનો. અયાવેજની અંદર નવઘણે આ જે ઓરડો બંધાવ્યો હતો ને વેજળાએ જે સારણ કન્યા હતા, એ આઈમાં હતા, એમણે માં ખોડિયાર માની ને આઈ આવડની અહીંયા બે મુખમાં સ્થાપના કરેલી છે. તો મિત્રો, આ જ હતો હાસો ઇતિહાસ અયાવેજનો. અયાવેજની અંદર નવઘણે માતાજીની આ સ્થાપના કરેલી ને આ લીમડો તમે જોઈ રહ્યા છો, આ લીમડાની એક ડાળ મીઠી છે. તમે આવો તો એક વખત જરૂર અહીંયા ડાળ મીઠી છે લીમડાની એક. અને તમે અયાવેજની અંદર આ મા ખોડિયાર માનું મંદિર બહુ ઐતિહાસિક અને પ્રાચીન અને જ્ઞાનથી ભરેલું આ મંદિર એક વખત જરૂરથી તમે દર્શન કરવા આવજો. માતાજીનું આ ખોડિયાર માનું મંદિર ખૂબ જ ઐતિહાસિક મંદિર છે ને નવઘણે આ ઓરડો બંધાવ્યો હતો ને આ જ હાસો ઇતિહાસ છે. ને જય મા ખોડિયાર. દર્શકો, વિડીયો સારો લાગ્યો તો માતાજીને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા. તો મિત્રો, મળીએ બીજા નવા જ આવા વિડીયોમાં, તો ત્યાં સુધી રજા લઈએ. જય મા ખોડિયાર.